હમણાં એક ભાઈએ પૂછ્યું મને કે ગાંધીનગરમાં ખાવા માટે, જમવા માટેની હારામાં હારી લોજ કઈ? આખું ગાંધીનગર ગમે ત્યાં જાઓ, એક પણ હોટલ ખરાબ નથી. બોલો, તમે ટેસ્ટથી જમી શકો. કેળવણીમાં સાથે સંકળાયેલ વ્યક્તિ, કેળવણી એટલે કેવલ ને કેવલ, જો ભાઈ અત્યારે હાઈફાઈ જે અમુક શિક્ષણ અપાઈ રહ્યું છે અથવા તો જે સંસ્થાઓ, એને મારા પ્રણામ. છોકરું home, car, class, class, car, home. દુનિયા હું છે ને ઘૂઘા થાય તો એ ખબર નથી રહેતી એને. અને પાછું એક વસ્તુ હું છે કૌશિકભાઈ સમજાતું નથી આ દેશમાં. તમે એરપોર્ટમાં હોવ, કોઈ પણ એરપોર્ટ, તમે પ્લેનમાં જવાના હોવ, ફ્લાઇટ ડિલે થતી જાય, અડધો કલાક ડિલે, પાછી અડધો કલાક ડિલે, પાછી અડધો કલાક ડિલેની જાહેરાત થાય એટલે કોટ ટાઈ ખંભામાં સાહેબ લેપટોપનું દફતર રહી ગયું હોય અને એ લોકો કાઉન્ટર ઉપર આવીને એટલા બધા ખીજાય, અંગ્રેજી જ બોલે એકલું, હાય અમારી મિટિંગ કેન્સલ થાય, અમારું આમ થયું ને તમે શું કરવા માગો છો ને? એટલે એનો મેનેજર આવે એરલાઇન્સનો, સોરી પ્લીઝ નાસ્તો, અવડું અવડું બોક્સ પકડાવી દે, એમાં વડાપાઉં હોય 1.5-1.5 રૂપિયાનું, અને કાયદેસર એવા શાંતિથી હમણાં ખાતા હોય, એટલું કીધું એટલે મળ્યું ને, એટલે તારી કિંમત કેવલ 1.5 રૂપિયો છે. માણસ એક પણ રૂપિયા વગરનો હશે તો ભારતમાં ચાલશે, પણ મૂલ્ય વગરનો હશે તો આ ભારત નહીં ચાલે. ભલામણ આ મૂલ્યની વાતો છે. જ્યાં મૂલ્યવાન, જ્યાં જે શિક્ષણ મળતું હોય એ મૂલ્યવાન મળતું હોય. અને કહેવા ગયો સાહેબ, આ છોકરાઓને તમે ભણાવો છો ને એ દાજથી ભણશે. આ સત્ય કહું તમને, આ બાળકોને તમે જે ભણાવવાનું કામ કરી રહ્યા છો, કૌશિકભાઈ મને વાત કરી, મને કે જીતુભાઈને આ લોકો બહુ એક સારું કામ કરી રહ્યા છે. અમારી કોકોનેટ કંપની બેઠા છે ભાઈ વિશાલભાઈ પટેલ, અમે ને કીર્તિભાઈ બે એમાં સાઈન છે. જે રૂલ્સ પ્રમાણે જે અમારા ભાવ છે એ પ્રમાણે મેં એને સામેલી ફોન કર્યો, મેં જીતુભાઈનો ફોન આવે જે કે આ પાડજો, મને કૌશિકભાઈનો ફોન આવ્યો છે અને આ સંસ્થા એક આવું કામ કરી રહ્યું. એટલે અમારે તો આ બાળકો બેઠા છે ને એના માટે અમારા માટે આખું રાજકોટ આવી ગયું. નગર એટલું ઓડિયન્સ તો મારા ગામના બસ સ્ટેન્ડમાં બે ભેગું થઈ જાય કૌશિકભાઈ.
એ પ્રશ્ન જ નથી. અને મારી લાઈફમાં પહેલો પ્રોગ્રામ એવો છે આજ. શીખતો તે દી એટલું નહોતું, બોલો જો કે હજી શીખું જ સૌ, પણ આજ એટલું જોયું ને ત્યારે હું અંદર બેઠો બેઠો કહેતો હતો કે કોઈ પણ અભિમાન ન રાખવું, કારણ કે આપણો ભગવાન છે ને, આપણો ભગવાન એનું 1000 નામમાં એક નામ છે ગર્વગંજન. ગર્વ આવ્યો નથી ને હેઠો નાખ્યો નથી. અમે ઘરેથી નીકળ્યા છીએ ત્યારે એમ જ હશે ને કે એવું સ્ટેજ છે ને ડોમ નાખેલો છે ને એકચ્યુઅલી માણસો હાલવાની જગ્યા નહીં હોય ને. અમે આવ્યા તો અમે ને અમે હતા, કોઈ મારો બાપ એ નહોતો ત્યારે. એકવાર તો ડોકાઈને વયો ગયો, કાર્ડમાં નામ હતા એટલા નહોતા એમ. અને પણ ભાવથી જે આવ્યા, તમને કહો ચીફ ઓફિસર જેવી વ્યક્તિ બેઠી છો હેઠે, હા શાંતિથી બેસી ગયા. અમારે જોધપુરા સાહેબ પણ બેઠા હતા. આ બધા ભાવથી. એટલે વાત એ છે કે આ જે ઓડિયન્સ બેઠું છે આ મિત્રો, એ અમારા કયા કાર્યક્રમમાં આવી શકે? આજ મને આનંદ એનો છે જે અહીંયા બેઠા છે ને હામાં સાહેબ, એનો આનંદ છે, દિલથી કહું છું. હે, અને એટલે આને તમે જે ભણાવો છો એને પોતાને ખબર છે કે મને કોણ ભણાવી રહ્યું છે ને મારે કઈ રીતે ભણવું જોવે. આ ચોટિયા ભરેલા છોકરા છે. અને કહેવા ગયો સાહેબ, આ ગમે ઓફિસર થશે, ગમે વ્યક્તિ થશે ને, તમને સાતી ઠોકીને કહું કે કોઈની એક પાઈ નહીં લે. અને આવા જે એવી ખુરશી ઉપર બેઠા હશે ને એને ખબર હશે કે હું કોના પૈસાથી હું ભણ્યો છું અને મારે દેશને કેવી રીતે ઉપયોગમાં આવવું જોઈએ. બાકી તો અત્યારે જ્ઞાતિવાદ ચાલે છે ને, ભારતવાદ છે જ નહીં. કૌશિકભાઈ, ભારતવાદ હોવો જોવે ને. હું ભારતીય છું. ગાંધી બાપુને કોકે કીધું હતું, ગાંધી બાપુ કે હારું બહુ જ્ઞાતિવાદ વધી ગયો છે. ત્યારે આઝાદી મળીને પછી જે થોડુંક બધું આપણું જે ડોળાણું હવની રીતે હવ તલવારી લઈને નીકળ્યા હતા. ગાંધી બાપુ કે આની એકતા કરવી તો શું કરવું પડે? ત્યારે એક જણાએ કીધું હતું કે આને બધાને વાણમાં ભરાય, કપ્તાનને ઉતારી લેવાય. અને હકીકત એક અખતરો કર્યો હતો, વાણ ભર્યું ને પછી એમાં હોલ પાડ્યો, મળ્યું પાણી આવવા. જ્ઞાતિવાદ બધો ભૂલાઈ ગયો ને મળ્યા પાણી ઉલેસવા એકથી ભૂલાઈ ગયું હું કોણ છું એમ. હે સાહેબ, કહેવાય ગયો કે આ બાળકોમાં બિલકુલ જ્ઞાતિવાદ નહીં હોય, આમાં વાદ ન હોય, કેવલ સંવાદ સાથે ભણવાવાળા બાળકો છે. એને તમે ભણાવી રહ્યો છો એટલે તમને ધન્યવાદ આપું છું મારા બાપ કે તમે જે આ કાર્ય કરી રહ્યા છો. કારણ કે મારે સ્કૂલ છે, મને ખબર છે કેટલા લેવલનો છોકરો કેમ ભણતો હોય. અમુક માવતર જે આપણે હાઈફાઈ જે અમુક છે ને, અમુક માવતર મારા હમ ભણાવવા મોકલતા જ નથી સાહેબ. હાશવે છે ને, ભલે ફી દેવી એટલી દેવી પડે, અહીંયા રાખવાની ગીરે. હા હા હા, અમુક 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 છોકરા તો ગજબ છે. એક છોકરાને સાહેબ ખીજાણા, કેમ કાલ ભણવા નહોતો આવ્યો? તો છોકરો હામો ખીજાણો, ન આવ્યો તો એમાં શું થઈ ગયું, સ્કૂલ તો ચાલુ જ હતી ને.
તમને રજા પડી હોય તો કયો, તમારી હાજરી પુરાઈ ગઈ, બસ. અમે ન આવીએ તો ફેર શું પડે? અરે કે નહીં આવવું જોવે, કાલ કેટલો અભ્યાસક્રમ વયો ગયો. ત્યાં છોકરો બોલ્યો, કાલ હું કાલ જે આવ્યા છે ને હું તમે કલેક્ટર બનાવી દીધા. કે એવું કહે ને તો આગળનો પીઢીએ રકારો ને પીંજણીમાં શું કરી લ્યો, સાહેબ ઢીલા પડી ગયા. બોલો.